મેં કીધું આ જોતા હોય ને તો કહી દઉં કે એવા સવાલ કરો માં તમારા હારા ન થાય કઈ નહીં, પણ એવા તો કરો માં, બરાબર ને?
હા, એવું ન કરાય ને, સાચી વાત છે.
હું વાત કરવી ઓરગાણી, એ હું વાત કરવી? હે કોણ મૂકશે? હું ઊભી રહેતો ઊભી રહેતો ઊભી રહેતો ઊભી રહેતો. હતી આ મમ્મી જો મને આજ રોકી રાખી છે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને, બાકી મજામાં ને બતાવી તો વાંધો નહીં. જો અટાણે અગિયાર વાગવા આવ્યા, સાડા દસ અગિયાર થઈ ગયા
હા, કેટલા વાગ્યા શિવ? શિવુને ખબર હોય, આપણે ખબર ન હોય. કેટલા વાગ્યા શિવ? બે વાગ્યા ભાઈ. હાલો,
હોય માં બે વગાડ દીધા. ખાધા ન કે પીધા વગર તમે બે ક્યાંથી વગાડ દીધા બે મામા દીકરી?
એ શિવુની ઘડિયાળમાં બે વાગ્યા ને કા?
એનો એની મરજી હાલે, એની ટાઈમ થી હાલે ઘડિયાળ.
હા, શિવ શિવ અટાણે રે ક્યાં રે? યુએસ માં રે ક્યાં શિવ? એટલા તો બે વાગ્યા હોય ને રાતના, તો આપણે રાતે સવાર હોય કા ના?
હોય માં
હા, બધાને દી હોય તે આપણે રાત હોય ને, તો પછી જો શિવ કે.
જોઈ લે, મીઠડી વાતો જ જો કરે છે. એ જીતભાઈ ને કીધું જ રીત, મેં કીધું હમણાં આવો શિવ, હું મારાથી મારે તેડીને વિડીયો ઉતારવો તો એને તો આવતી ને મારી પાસે આવતી નથી. હું કહું તમે હાલો, તે પછી જોઈ લઈને બાયણે આવ્યા હટતી ને તેની પાસેથી. હવે જઈએ આમ બાયણે જવું હોય છે ને તો એને વિરમ મામાને પકડીએ, ને નાની આવતા હોય તો નાની ખોરામાં ચડી જાય, નાની ના આવતા હોય તો વિરમ મામાને પકડે, બરાબર ને?
હમ
એ પાછી આ પાડે છે.
હા, શિવુન ક્યાં જવું?
અટાણે ક્યાં જવાનું છે હવે?
ક્યાં જવાનું છે શિવ? હું હું કરવા જાઉં? હે
એને થોડુંક માર્કેટે લેવાનું છે. તી મમ્મી કહે કે તું ને ભાઈ કે જાઓ થોડુંક શાકભાજી ને પછી આ ફટકડી ને એવું બધું મમ્મી કહીશ કે લેવાનું છે.
નહીં,
એ કે ખજૂર ને કદાચ હાંજે ભેળ બનાવીએ તો કાં જાણે ખજૂર મગાવે છે,
શિવુને ભેળ ખાવી?
એટલે હાંજે ખબર પડે.
ભેળ ના પાડે, શિવું નથી ખાવી.
હવે અમે એવું બધું તો લઈ આવીએ, કામ તો બધું થઈ ગયું, થોડાક કપડા બાકી રહી ગયા ધોવાના, બાકી તો ભાભીએ ધોઈ નાખ્યા ને નીકળીએ નીકળીએ ને.
હા, ઉભી રહે. હા હા, જાવું ને?
હાલો તો નીકળીએ.
હા, હર હર મહાદેવ કર દે.
ટાટા બાય બાય બતાવીને.
હર હર મહાદેવ
જય
જય. કેમ બોલે શિવ? બોલ, ફૂલ જય થી જય બોલતા, જય બોલતા.
રાડ પાડીને કે જય.
હા,
એ ક્યાં ભાગી, ક્યાં ભાગી એકલી એકલી? લે ધીમે ધીમે હો, ધીમે ધીમે. હા ચડી જા ચડી જા, બસ ઊભી રહેજે ઊભી રહેજે. વન ટુ થ્રી ગો કરું કરું ને? વન ટુ થ્રી ને ગો. એ આવી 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 ગો.
જોતો જોતો એકલી એકલી જોઈ ને મજા આવી ગઈ. કેટલી મજા આવી હે? કે તો ખરી કેટલી મજા આવી? ચડી જા ધીમે ધીમે ચડી જા. હમ ચડી જા ચડી જા, બસ ઊભી રહેજો. હાલો આવતી રે આવતી રે આવતી રે આવતી રે આવતી રે. તો ઘેર પૂગી ગયા ને જો આઈસ્ક્રીમ લઈ આવ્યા. હવે આઈસ્ક્રીમ ખાઈને શિવાની જીતભાઈ આવીને કેવી એક એક ને બધાને બોલાવે ને,
હા
બધાને બોલાવીને ખાય, એકલી એકલી ન ખાય.
બધાને બોલાવ્યા. દક્ષા ભાભી ઠામ વિસરતા હતા ને તો તમને અહીંથી રાડું પાડતી હતી કે હાલો મામી આઈસ્ક્રીમ કે ઓગળી જાહે.
એકલી એકલી શિવ કઈ ન ખાય હો, બધાને.
પણ પ્રિયલ હોતી હતી એનું કામ કર
રિયલને આજ નથી ખવડાવવી.
કા
ઘડીએ ઘડીએ આઈસ્ક્રીમ ન દેવાય. હમણાં આજે ભેગું ખવડાવી.
લઈ લ્યો દક્ષા ભાભી જાય પડી. એક માને આપી દ્યો. માં જો રોટલા ખડીને ગરમીના નવાઈ રહ્યા.
હા, એમાં જો શિવુએ તો આવીને કીધું કે નાનીને આઈસ્ક્રીમ ખવડાવવી.
હા તે ઈ આવ્યા ને મેં કીધું હાલ કેની પાસે જઈ જોઈએ, તો એ તો સીધું તમારી પાસે પેલા આવતી હતી, પછી જીતભાઈને બોલાવા ગઈ.
હા હા હા
હાલો ટાઢા થાવ ને હવે સીતારામ કરી લ્યો.
હા, તો આઈસ્ક્રીમ ખાધા પેલા જ સીતારામ કરી લો બધા આપણા યુટ્યુબ ફેમિલીને કે તમને બધાને મારા જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. કિરણ આઈ બે ત્રણ દિવસે ત્યાં સુધી તો
બે ત્રણ દી ની હવે તો એ તો તમે આજ મને બુધવાર છે તો કે મારતા જ વયું જાવ તું.
એમને બે ત્રણ દી થયા છે એમ, બે ત્રણ દી થયા છે એટલે સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને કરું છું.
ઓય હા
બાકી તો ન કરતા કઈ રોજ ન્યા તો ન આવવાનું હોય, તો બધાને જાજા ને જાજા જય શ્રી કૃષ્ણ.
ઓય હા હા ન આવવાનું હોય. મસ્ત રોટલા બને છે ને રોટલા બની ગયા ને હવે મમ્મી તમે આઈસ્ક્રીમ ખાઈ લો ને કોકરી ચાહે પછી શાકનું કરી શાકનું કરીએ.
આઈસ્ક્રીમ ખાઈ લઉં ને પછી શાકનું કરું.
ચા કોણ મૂકશે? હું ઊભી રહેતો ઊભી રહેતો ઊભી રહેતો ઊભી રહેતો. આજ નદી કે મમ્મી નાની પાસે રમી લઉં ને આજ જો તમારે ખોરે હબાવ ચડીશ.
હા
તે હુતી ને તો બપોરે
હા, પછી શિવું આજ કેમ હુઈ જાય? પછી હાંજે હાંજે કેમ હુઈ જાય પછી કેમ ટેરી
ઢેરી વરી ચાહે એમ કે જો. હવે હાલો તો હું ચા મૂકી દઉં પછી તમને અવાજ કરું, તમે પવનમાં જરીક વાર બેહો ને હમણાં હું ચા કરીને અવાજ કરું.
આજ ન હુતી ને તો? હા
ને મમ્મી આ બુધવાર ન જવાનું કારણ હું
હા, એમ કે કે દીકરીઓ ઘેરથી બુધવારે નો જાય એમ કેતા હોય, ખબર નઈ.
હતી આ મમ્મી જો મને આજ રોકી રાખી છે, એ કે બુધવાર છે તે નથી જવા દેવી જોઈ સાઈ ને હવે એ કે એક દી આમ કે એક દી આમ, નકર આજ નીકળી જવાનું હતું. તો હવે કાલ સવારે તમે બધા મને મૂકવા આવશો તો અહીં થાય એ કહી દઉં.
આવશો ને?
આવીએ આવીએ.
હા, તી જો આજ તમે કીધું તો હું રોકાઈ ગઈ, પણ હવે કાલ તમે
એ તો બધા અહીંયા આવીએ ને, તો કદાચ એવું કામ કઈ આવી જાય તો વિરમ મૂકી જાય ને વિરમ તો દર વખતે તને કહે કે હાલ મૂકી જાવ.
એ તો દર વખતે આવે, પણ આ વખતે સવારે જ આવું ને તમે બધા આવજો બ.
હા તો એમ કરીએ ને.
હા,
શિવ તે કેટલું કામ કર્યું દીકુ અટાણે?
અરે એની અટાણ કામ જ કર્યું.
બહુ કેટલું કહી દે મમ્મીને, કહી દે કેટલું કામ કર્યું. બહુ કર્યું જો, એટલે તને નીંદર ન આવી.
હવે ઈ ઈ નાની દીકરી હવે ચા પીહે ને તો
હા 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 હવે અમે સાપી હું.
વિરમભાઈ રહી રહીને ઝોલો ચડી ગયો. સાડા ચાર વાગ્યા સુધી જાગતા હતા. પછી કે શિવ નાનીને ઉઠાડીએ તો મમ્મીમાં પવનમાં લંબાઈ હતા આજ ખાટલો નાખીને. તે શિવું ને એ શિવું ને મામો બે નાનીને ઉઠાડતા ઉઠાડતા છે ને વિરમભાઈ પોતે સુઈ ગયા. એને કયો કે હવે ચા થઈ ગયો, હાલો ચા ઉકરી ગયો. ભાઈ આકડી આવે ને છોકરો કરીને તો પછી છે ને ચા ઉતારું. ને શિવાની છે ને આજ નથી હુતી, બતાય હુઈ હુતા હતા. આ જીતભાઈ હજી હુતા ને મારે ને દક્ષ ભાભીને ન વારો આવે, દક્ષ ભાભી કામમાં હોય, પ્રિય લઈ હુતી છે અટાણે. ને હું ને વિરમભાઈ વિડિયાની વાહે હતા, કેમ કે અધૂરો બે બે સાંજે એડિટ કર્યો હતો, બીજો બપોરે એડિટ કર્યો. બે ને બે દીની કોમેન્ટ ભેરી થઈ ગઈ કે તેને થઈ ગઈ હતી ને એના જવાબ દીધા તા પછી આ ઉટાણું થઈ ગયું. એટલે અમે અમારા કામમાં હતા. શિવો સાંજે ટેરી આમ ભરી જાહે આજ. તો હવે જો આગળ છે ને ખેતરમાં જાઉં. વિરમભાઈ તો ગયા જવાર વાટવા ગઈ હાટું થોડીક એક વાટવીશ હું વાટી આવી કે મારે શિવુન જાવ, પણ શિવું છે ને રિક્ષામાં બેસી ગઈ. ત્યાં જીત મામા વળી ઊભા, ઈ કે એક ને ઈ કે આનું ધ્યાન રાખવું પડે. તી જો મામો દીકરી રિક્ષા આવે છે, હવે ઈ રિક્ષામાંથી ઉતરે ને તો પછી આગળ ખેતરમાં ઘુમરો મારવા જઈએ. પ્રિય લઈ જો ઉઠી હતી, એની મમ્મી તૈયાર કરી દીધી, વિરમભાઈ પાસે હતી તી. હવે તો એટલી સમજણી થઈ ગઈ ને કે હજી તો આપણે બોલાવતા તો તમારી વાહ ફરી જાય.
હા કેવી બોલ, આપણે તેડવા જઈએ ને તો ચોટી રહી એના પપ્પાને.
એન પપ્પા ને મમ્મી ને જ
હા બીજા કોઈ પાસે બહુ ન રહી.
આપણી પાસેથી ઈ લઈને ગમે એવી રમાડતા હોય ને તો તરત વહી જાય ને એને દેખી જાય ને મમ્મી પપ્પા ને તોય હાવ.
હા તો ફટાફટ વહી જાય. હમ ચાલુ જ રહી.
હા, એને હોય ને હોય ને તસા
હા
એવું છે એનું પ્રિયલ નું કામકાજ. ને આમાં આપણે જરાક કોમેન્ટ આવી આગળ, મેં વિરમભાઈ ને કીધું, મેં કીધું આવી રીતના કોમેન્ટ આવી, દક્ષ ભાભીને આગળ કે ગાડીમાં બેહાડો તો હું ત્યાં બે ચાર દી આવી હોય ને એમાંય તમે ન હોય એવા સવાલ કરો, મારે તો મનમાં ન હોય ને અમારે તો એવું કઈ હોય જ નહીં કે કોણ આગળ ને કોણ પાછળ. લઈ કે દક્ષા ભાભીને ઈ કે વિરમભાઈ પાસે બેહવા દેવાય, તે આ પાછળ બેહે તો મોકરાણમાં બેહાડી હગે, હુવરાવી હગે, આગળ કેમ હુવરાવે ઓલી
ને વરીક વરીક છે ને એ પકડવા જાય બધું કરે.
તો બધું ધ્યાન રાખવું પડે, મોઢું ભટકાઈ આ તે.
હા
આ લોકો એ તો કઈ વિચાર જ નથી કરતા કોણ ક્યાં બેઠું ઈ જોવે.
ના હા કોણ ને એવું કઈ હોય કે એ તો ગાડીમાં તો બધા ગાડીમાં જ બેઠા ને, કઈ કોઈ બીજામાં તો નથી બેઠા ને વાહન.
હવે એવા તમે જોવો માં એને વાહે ઠાઠામાં જ નથી બેહાડ્યા.
હા
ને હું ત્યાં બે ચાર દી આવી, મેં તો અટાણ વિરમભાઈને કીધું ભાભીને ને પ્રિયલને તૈયાર કરીને તમે મોટો ને મોટો ઘુમરો મારી આવો, હાંજે આવજો, આગળ જ બેહાડજો. હું કહું એ તો અહીં અહીં ગોટા વરે કે એવું કઈ હોય કે આપણે તો ન હોય એવા સવાલ કરે કે એ થોડું સાંભળવાનું હોય. ને એવી કોમેન્ટ ઉપર હું તો ધ્યાન જ નથી દેતી. હા તો વળી અટાણે આકડી વાંચી ને મેં કીધું આ જોતા હોય ને તો કહી દઉં કે એવા સવાલ કરો માં તમારા હારા ન થાય કઈ નહીં, પણ એવા તો કરો માં, બરાબર ને?
હા એવું ન કરાય ને, સાચી વાત છે કે આ એને તો કોઈ એવું છે નહીં નણંદ તો જઈને તો આપણે શું એને કેવું એમ.
હમ તો હાલો હવે તો આપણે તામે કાલ વયું જવાનું છે.
એને તો એ જ્યાં બેસે ત્યાં ઈ કે અને એ દક્ષાઈ કઈ નથી એવું કેતી કે મને આગળ કેમ ન બેસે.
ઈ ભલે ને વિરમભાઈ દક્ષ બાપીને ફેરવા રાખે રિક્ષામાં ને ગાડીમાં, ને હું ક્યાં ના પાડું?
હા એ તો ન કરાય, અહીંથી જતા હોય ને એને ઘરે ને તો ગાડી લઈને જતા હોય તો એ તો આગળ બેઠી જ હોય, એવું ન હોય ને એ તો એ બે જ જતા હોય, કોઈ હોય જ નહીં.
હા તો તો
કોણ હોય કે જાય, હું અહીં ના જતી હોય ભેગી કઈક જ.
કોણ હોય છે? માં તો ક્યાંય નીકળતા જ નથી, મમ્મી તો નીકળતા જ નથી.
હા અમારે ક્યાંક નીકળવાનું હોય તો હું તો ઘેરે રહું ને ઈ જાય, હું ન નીકળું બહુ ક્યાંય.
હમ તો હવે હું ને શિવ જો ખેતરમાં નીકળ્યા ને ખેતરમાં છે ને અટાણે આ બાજુ જો આ જવાર છે ને આ બાજુ ખાલી ક્યારા છે, તૈયાર કરીને રાખી દીધા. એમાં વાટની જવાર નાખવાની છે, જો આ પાછળ દેખાય ને એમાં વાટની જવાર નાખવાની છે. ને આ બાજુ તો તમને ખબર જ છે કે ભીંડા ને ગવાર થોડાક છે, બાકી ઓલી બાજુ ખાલી છે ખેતર, ખેડાવીને રાખી દીધું. હવે છે ને વાવશે કંઈક. હા હે છે ને રોપ છાંટ્યો હતી રીંગણી ને ટમેટીનો રોપ છાંટ્યો છે મમ્મીએ, એટલે હવે હાથમાં માથે તૈયાર થઈ જાહે રોપ, તૈયાર થઈ જાહે ને પછી આમાં સોંપશે રીંગણી ને ટમેટી. હજી તો બે દી પેલા છાંટ્યો, રોપ કેવોક નીકળે એ પ્રમાણે ખબર પડે. બાકી પછી જી સીઝન સીઝનનું બકાલું એવું વાયશે બધું આખા ખેતરમાં. ને આ બાજુ જવાર મોટી થઈ ગઈ, તે આગળ અહીંથી પૂરો વાઢી ને વિરમભાઈ છે ને ઘેર પૂઈગા. બાકી આ બાજુ પસવાડે ખાલી જ છે બધું. આ જવાર મોટી છે, એમાંથી અટાણે ખવડાવીએ અમે, બરાબર ને? હા હા શિવન ખેતરમાં આવવું હોય તો મજા આવે ને, મજા આવે ને. આ બાજુ જો ઢરી ગયેલી છે, કેમ કે આ વરસાદ ને આવે ને પવન ભેગો હોય ને વરસાદ ભેગો તો અહીંયા ઢારે. પેલો જી તો હતો ને જ અહીંયા હું અહીંયાની પેલા હતી તો અહીંયા તો અહીંયા પવન ને વરસાદ હતો તે દીની ઢરી ગયેલી તાશે થોડી ઘણી. તો આ બાજુ જો ખડ થઈ ગયું છે, એ ખડે કાઢવું જોહે.
તને જીત મામા જરાય રેડી જ નથી મૂકતા ને, એમ જ કહીને કે શિવ પાસે એકને જ રહેવું, બે મિનિટ રેડી ન રહેવા દે, બહુ ધ્યાન રાખે ને. બીજું કોઈ તો તારું ધ્યાન જ નથી રાખતું ને, બીજું કોઈ ધ્યાન જ નથી રાખતું કા?
ને
પ્રિયલ શું કરે તું? શિવ બેઠી એટલે આવી ને જઈ વાત
એ વાંચે ખાટલે દેખી ગઈ કે મારે બેહવું હોય કાલની જેમ. કાલ બેઠા હતા ને એના સીટ પકડીને અહીં ઊભું જોઈએ, જ્યાં બેહી ગયા.
કાલ બેઠા હમ મજા આવે છે ને ન્યા ઉપર.
હા પ્રિયલ, ક્યારેક ક્યારેક આ ગાડી ચાલુ હતી ને આપણે સ્કૂલની, તો બપોર પછી નવરા હોય ને ત્યાં હું લઈ આવતી, ગાડીમાં બેહાડતી હતી, રમતી ઘડીક વારમાં, ઘડીક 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 રિક્ષામાં,
હા હમ ન કરે એને હવે ખબર પડી ગઈ, એને જોજો એ સાધનમાં મજા આવે છે, હવે એને ખબર બધી પડવા માંડી.
ઘડીક રિક્ષામાં રમતી, ઘડીક ગાડીમાં રમતી. પ્રિયલ મજા આવે.
પ્રિયલ આજ તું ને શિવ રમી લ્યો, કાલ હવે અમે ભાગશું.
ઠેકડા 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 મારે.
આજે જ હતું પૂગી ગયો ઘેર, પણ આ માએ બુધવાર હતો પછી માં કે નથી જવું.
હા, એમ કે કે બુધવાર હોય પપ્પાના ઘર, એમ કે કે પપ્પાના ઘરેથી દીકરી ન જવાય, અમને અમારા ઘરેથી અમારા પપ્પા ન આવવા દે, ન જવાય.
તમે નો વાથી તમને નો આવવા દે. હમ
ખબર નઈ હું થતું હોય કઈ ખબર નથી, કઈક હશે જૂના જમાના ત્યાંથી મોટા બધા વડીલ હોય કેતા હોય કે ન જવાય, તે પછી હું તો રોકાઈ જતી, આપડે તો કઈ ના ન હોય.
આપડે તઈ હા બુધવાર હા એ મોટા કે ના તો ન પડાય. મારે મો કે કાલ આમ ગયા,
હમ પછી એક દી આમ કે આમ, એમાં એવું તો કઈ હોય નઈ.
હવે હવારે તમે બધા રે તમે બધાને આવવાનું છે હવારે તો. દર વખતે વિરમભાઈ એકલા આવે ને, આ વખતે તમારે બધાને આવવાનું છે.
હા હા, એ કેતા તા ખરી વાટો મારી આવી.
હમ હમણાં ક્યાં નથી આવ્યા ને શિવન બર્થડે માં તમે આવ્યા?
આ શિવન બર્થડે માં આવ્યા હતા.
એને મહિનો હવા મહિનો થઈ ગયો.
હા, થોડાક દી માથે થઈ ગયા. આમે શિવું ને બધા સાંભળે એટલે થોડોક ટાઈમ થાય એટલે અમે તો આટો મારવા આવી જ જતા બધા.
<laughs>
હવે તો પ્રિયલ આવી જાય, પ્રિયલ આવે કા પ્રિયલ? નકર અમે જીતભાઈ ક્યારેક આવતા ને હવે તો આવે, કેમ કે હવે આવે, પેલા તો ન આવતા કેમ કે એને કામ બહુ વધી જતું ને હવે તો છે ને એ આગળ પાછળ એનું સેટિંગ કરી નાખતા હોય એટલે ટાઈમ હોય તો એ આવે ને ના પાડી દે કામ હોય તો પછી કામ તો કરવું પડે તો.
હમ એ આવે છે જીતભાઈ હવે તો. હા હમ હા કામ હોય તો એનું તો એવું છે, કામ હોય ત્યાં પછી.
ને પ્રિયલના પપ્પાને સ્કૂલ ચાલુ હતી એટલે રવિવાર રજા હોય એટલે રવિવારનું રાખતા એવું હતું ને હવે તો સ્કૂલ નથી ચાલુ એટલે હવે તો નીકળી હગી આપણે એમ કે.
હમ
કા પ્રિયલ?
એન પપ્પા આવ્યા હતા એટલે કા તાર પપ્પા આવ્યા હતા એટલે.
ઠેકડા માર્યા માર.
તો જો દક્ષ ભાભી હવે કેટલું મસ્ત વિડીયો બોલવા માંડ્યા. આમ બધા કે દક્ષ ભાભી હવે કેટલું મહિના દી તમારે એકદમ પ્રેક્ટિસ થઈ ગઈ એવું અસલ નું બોલવા માંડ્યા હવે.
હા, આમ વાતું કરતા પણ આપણે આમાં હરમ આવતી ને કે હું બોલવું ને એવું આમ એમ કઈ મગજ ઓલું ન થતું.
હા <laughs>
હવે એમ કે આપણે આપણે ફેમિલી સામું, યુટ્યુબ વાળા સામું કે તમારી સામું કે આપણે વાતું કરીએ ને બધા આપણે રિપ્લાય આપે એવો સારો સારો, એટલે આપણે મજા આવે બોલવાની, વિડીયો બનાવવાની.
હા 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 મજા આવે. તારે શું વાત કરવી જતો નજર માંડે તી હું વાત કરવી <laughs> ઓરગાણી એ હું વાત કરવી હે?
ઈ લોકો એટલું પ્રોત્સાહન દેતા હોય તો પછી આપણે તો ઘર ઘર જેવું થઈ ગયું હોય ને હવે.
હમ તમે સ્કૂટર લઈને કઈ બાજુ? એ શિવાની નું તો ધ્યાન પડી જાય એટલે હમણાં તમારી વાહે આવશે.
એવું ચક્કર મારવા જાય.
એવું જ છે, શિવને લઈને જ જાવ. શિવ તો અહીં બેઠી ગાડીમાં. જો જો સ્કૂટર ચાલુ થાહે એટલે.
હાલો, ઓ કરવા જાવું?
ભાઈ ગયો આગળ દોડીને જાહે.
અહીં અહીં
જાવું ને ઓ હાલ તેડી લઉં. આ બાજુ કર પગ એટલે તેડી લઉં.
હાલો, તો હું સાઈડમાં હટી જાઉં. તમારે હમણાં વિરમભાઈ પ્રિયલ થોડોક ટાઈમમાં સ્કૂટરમાં બેઠા જેવડી થઈ જાય, પછી તમે જેવું સાધન ચાલુ કરશો ને એવી
ઓ કરવા જાવું?
અરે
ભાગશે જોઈ ઠેકડા મારે.
ઓ એવું હેઠા.
સાંજ પડી ગઈ ને અટાણાના ખાવાનામાં છે ને અમારે ભેળનો પ્રોગ્રામ છે. આ ડુંગળી સુધારતી હતી ને જરીક અવાજ નીકળતો નથી મારો. ન જવાનું રડવું નથી આવતું, વળી કોકને એમ થાય નહીં કે પિયર હાહરીએ જવાનું રડવું આવતું લાગે નહીં, એવું તો નથી કઈ. પણ આ ડુંગળી સુધારતી હતી ને ત્યાં એક બહુ બરાબર અમારે છે ને દક્ષા ભાભી અહીં સુધારે, હું તો સુધારતી જ નથી. અમારે ઘેર શાકની સુધારવી એ તો મોટી મોટી સુધાર નાખવાની હોય, બાકી અહીં દક્ષા ભાભી સુધારતા હોય. ને આજ પછી છે ને એ કામમાં હતા તે પછી મેં ડુંગળી સુધારવા બેસી ગઈ. આપણે તો વધારે પછી રડવું આવે. દક્ષા ભાભી કદાચ ચશ્મા પહેર્યા ને ઓછું આવતું હોય બરાબર.
વધારે તીખી હોય તો આવે, બાકી ના આવે.
હમ દક્ષા ભાભી એમ કહીશ કે વધારે તીખી હોય ને તો આવે, નકર ના આવે. ને પ્રિયલ જો હુઈ ગઈ, રમતી હતી કયું નહીં પાડોશમાં ઘડીક બેહવા જાવ તો દક્ષા ભાભીને કહો તમે હાલો, તો કે મને કે તમે જાવ નહીં, કે તો હું હાલો ધરાર એને ઘડીક વાર લઈ ગઈ. પછી આવતા રહ્યા હતા. પ્રિયલ ઘડીક વાર રમતી હતી બેઠા હતા, પછી આવતા રહ્યા હતા ને થોડીક વાર અહીંયા બેહી ને પછી હું આવતી રહી હતી, હું શિવ બે ને પ્રિયલ ને રમાડતા ને વિરમભાઈ થી શિવ મીઠો ખેદો કરે છે.
હા, મને તેડી લ્યો.
એ જીતભાઈ ને એમ જ કહે, જીતભાઈ પાસે જાય તી એમ જ કહે કે તમે મને ખંજવારો. આપણે કહીએ ખંજવાર તો કે એમ નહીં, કે જીતભાઈ પાસે એમ કરે. કાલ સવારે તો જવાનું છે ને, એટલે વિરમભાઈ પાસે થોડુંક એડિટિંગ નું કામ આવી જોઈએ, પાસે બેઠા બેઠા કરતા હતા, ફોન રાખ્યો જ પાસે કે એડિટિંગ થોડું ઘણું કરી લઉં તો રાતનો ઉજાગરો ઓછો રહી ને સવારે પછી આપણે કાલ નીકળી જવાનું છે.
હા, હવે તો તું કે મારે વયું જાવું તો પછી હવે શિવ ને આંગણવાડી અને જાતી હોય તે હવે કાલે મૂકી આવીશું, બીજું હું. ને આજ ભેળનો પ્રોગ્રામ કરી નાખ્યો.
હમ ભેળનો પ્રોગ્રામ ને એ છે ને મમ્મી તો ઘરે ચેવડો બનાવે ને મમ્મી જેવો ચેવડો કોઈ બનાવી ન હગે, પાંચ જ વસ્તુનો એવો મિક્સમાં ચેવડો બનાવે મસ્તીનો. આપણે હું છે ને તમને ભેળ બનાવું ને તો અહીંયા બતાવું. એ પેલા અમારે રેકડી હતી કા,
હા, કઈ હતી કોરોના પેલા કઈ હતી રેકડી ભેળની ને ભેળ ભૂંગળા બટેટા.
હમ તરત જ પસંદ આવી ગઈ હતી બધાયને, તરત જ આપણી પસંદ આવી ગઈ હતી બધાયને.
હા હા, ને હાલતી બહુ સરસ ને પછી કોરોનામાં બંધ થઈ ગઈ, પછી ચાલુ જ ના કરી.
હમ
મેં કીધું કે હવે નથી કરવું કર્યું ને પાછું બનાવવામાં હું એકલી પડી જતી ત્યાં અહીંયા વિરમના લગ્ન નતા થયા.
પકોડા, ભૂંગળા બટેટા ને ભેળ ના.
હા, ને ભૂંગળા બટેટા.
હમ મારી હગાઈ ખાલી થઈ હતી ઈ શકમાં છે, હગાઈ જ થઈ હતી.
હા હા, તે પછી મા દીકરી બે થઈને બનાવી લેતી. પછી કિરણના લગ્ન થઈ ગયા ને વિરમના લગ્ન નતા હજી થયા, તે એકલી પડી ગઈ, પછી બંધ કરી દીધી. મેં કીધું કે આ છોકરાઓને તો બનાવતા આવડે નહીં, આપણે બનાવવાનું હોય.
પ્રિયલ જરાક મોટી થઈ જાય પછી તમે કરજો, મોટે જરાક થઈ જાય ને હમેજણી
હા, કરવી હોય તો જરાક હા.
બાકી અટાણે જો ભેળ બનાવીએ છે, સાદી ને સિમ્પલ હોય પણ મસ્ત ભેળ બને ને ખાવાની બહુ મજા આવે.
ઈ સ્વાદ આવે છે ને, જી અમારી ઓછી વસ્તુમાં જે ભેળમાં સ્વાદ આવે ને એવો તમને સ્વાદ ક્યાંય ન મળે. જો આ ચેવડો મેન તમને બતાવવાનો છે આપણે પાંચ વસ્તુનો. સેવ મમરા છે, ચોખાન પૌવા, માંડવીના ઝીણા બી ને ચણાદાર, એટલી વસ્તુનો ચેવડો છે. ને માના હાથનો ચેવડો એટલે કંઈક અલગ જ વાત હોય, એના જેવો તો આપણાથી બને નહીં. ને ગામની ભેળમાં સંતોષ ના થાય, માના હાથની ભેળ ખાય ને એમાં સંતોષ થઈ જાય. બાફેલા બટેટા ને ડુંગળી ને તો હોય જ બધું. એ મેન તો અમારે આ ચેવડો ને આ ખજૂરની ચટણી છે, આ લસણ વાળી ચટણી છે. હા તો બધાયને હોય જ. હું જરીક ભાભી સામું તો જોઉં, તમે બધાય જોઉં. મારા ભાભી
ચાલુ કરી દીધી પવની મોર બનાવીને.
ચાલુ કરી દીધી ખાવની મોર બનાવીને. ભાભીને બહુ ભાવે. ભાભી છે ને મારી જગ્યા પકડી લીધી ખાવામાં.
એટલે તો કેરીમાં અમે દક્ષાનું નામ લેતા હતા કે એક કિરણ ગઈ પણ બીજી જો કેરી વાળી આવી ગઈ.
હા
તો આપડે તો ખાવામાં મોજ છે, તો પછી બીજું શું જોઈએ?
મોજ કરો તમે, તમારે મોજ હોય તો વાંધો નહીં.
તો હમ.
આ ભેળ છે ને એ ખાઈએ ને ત્યાં સુધી કરકરડી રહી.
ચટણી નાખી દઈએ ને તો ચેવડાની બનાવટ એવી છે કે પોચો ન પડે.
હા, પોચો ન પડે. આ
એની આ ભેળની ખૂબી જ એ છે ચેવડો બનાવવાની કે ચટણી નાખીએ ને ભીનો થઈ જાય ચેવડો તો એ કરકરો રહે.
હમ હમ આ હમણાં મમ્મીને જ આપણે થાળી દઈ દઈએ. મમ્મી કેવી તીખી હાલ છે?
બસ હાલતી એવી
હાલો આજ હું તમને બનાવી દઉં ભેળ.
બનાવી દે, બનાવી. જો કિરણ ભેળ બનાવી દીધી ને આપણે ચાલુ કરી દઈએ હવે. હાલો બધા યારા કરવા.
ચટણી ઘટે ને હવે તો કહેજો તમે. ચાલો બતાવીને બાય બાય, હવે ગુડ નાઇટ.